નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં નિકુલ દરજી નામના આ છોકરાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે સ્ટુડિયો ઉપર એક જોરદાર ગીત ગાઈ રહ્યો છે અને દોસ્તો, તેનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ છોકરાનો અવાજ અને તેને ગાયેલું ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં નિકુલ દરજીએ ગાયું કેવું ગીત.
હે અમે જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમશા, બાબારી બડા બાદશાહ, ઓ બાબારી બડા બાદશાહ.